સમાચાર વિગતવાર જોઈએ તો કચ્છની ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીમાં આખરે નવ મહિના બાદ કાયમી કુલપતિ તરીકે ડોક્ટર મોહન પટેલની નિમણૂક કરવામાં આવી છે, જેમણે કચ્છ યુનિવર્સિટી ખાતે વિધિવત રીતે કુલપતિનો ચાર્જ સંભાળ્યો હતો. અને ખાસ કરીને કચ્છના લોકો જે ઉચ્ચતર અભ્યાસ માટે બહાર જતા હોય છે તેમને કચ્છમાં જ તેવા કોર્સ મળી રહે તે માટે આગામી પાંચ વર્ષ દરમિયાન પ્રયત્નો કરવામાં આવશે તેવું પણ ડોક્ટર મોહન પટેલે જણાવ્યું હતું. Kutch યુનિવર્સિટીના નવા પાંચમા કાયમી કુલપતિ ડોક્ટર મોહન પટેલ ઇન્ચાર્જ કુલપતિ ડોક્ટર ડી એમ બકરાણીયા પાસેથી વિધિવત રીતે કાયમી કુલપતિનો પદભાર સંભાળ્યો હતો. Kutch યુનિવર્સિટીના રજિસ્ટ્રાર, એડમિન વિભાગના કર્મચારીઓ, વિવિધ વિભાગના હેડ અને ફેકલ્ટી તેમજ કચ્છના વિવિધ રાજકીય અને સામાજિક આગેવાન દ્વારા નવા નિમાયેલા કુલપતિના વિધિવત પદભાર ગ્રહણ સમયે સ્વાગત કરવામાં આવ્યું હતું.
Kutch યુનિવર્સિટી એ મારા માટે વતન વાપસી જેવું ખ્યાલ છે કે મૂળ મારું વતન Kutch, અને જ્યારે કચ્છમાં શિક્ષણ માટેની મને આ આપણી કહી શકાય કે ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટી સાથે જોડાયેલી આ Kutch યુનિવર્સિટીને નવી દિશા અને નવી ઊંચાઈ તરફ લઈ જવા માટેનો મારો એક ભગીરથ પ્રયાસ રહેશે. આપણા જે વિભાગો છે એ વિભાગોને ઉચ્ચતમ જ્ઞાનરૂપી શિલા આપણે આગળ વધારીએ અને આ યુનિવર્સિટીને આપણે શ્રેષ્ઠ યુનિવર્સિટી કઈ રીતે બનાવી શકાય, કારણ કે પહેલો જે પ્રશ્ન છે એ ક્વોલિટીનો છે અને ક્વોલિટી અને ક્વોન્ટિટી એ બંને પણ આપણા માટે ખૂબ જરૂરી છે. અને ક્વોલિટીમાં પણ હું એમ ઈચ્છું છું કે જ્યાં સુધી હાયર એજ્યુકેશનમાં રિસર્ચ એક્ટિવિટી ના થાય ત્યાં સુધી આપણે સારું એજ્યુકેશનને ડેવલપ કરી શકીએ નહીં. અને એ જ ભાવનાથી ક્વોલિટી માટે રિસર્ચ કઈ રીતે આગળ વધારી શકાય અને ક્વોન્ટિટી માટે વધુને વધુ શિક્ષકો આપણે કઈ રીતે લઈ શકીએ, એ જ રીતે આપણી જે નેક એક્રિએશનની જે વાત છે એ નેક એક્રિએશનમાં પણ કઈ રીતે આગળ વધારી શકાય એના માટેના મારા ભગીરથ પ્રયત્નો રહેશે. આ પાંચ વર્ષનો જે સમયગાળો મને મળ્યો છે એ સમયગાળામાં જે રીતે મેં મારી કોલેજને Gujarat ની પ્રથમ આર્ટ્સ ઓટોનોમસ કોલેજ બનાવી હતી, એ જ રીતે આ યુનિવર્સિટીને પણ નેશનલ લેવલે કઈ રીતે આપણે લઈ જઈ શકીએ એ જ ભાવના સાથે આજે હું આ સંસ્થા સાથે જોડાયો છું.
આગામી દિવસોમાં જ્યારે રાજ્યપાલ પદવીદાન સમારોહ માટે Kutch આવશે ત્યારે કુલપતિ ડોક્ટર મોહન પટેલ તેમની સાથે ખાસ મુલાકાત કરીને Kutch યુનિવર્સિટીના કાર્યો અને આગામી રોડમેપ અંગે પણ ચર્ચા કરશે. કચ્છમાં વિશાળ દરિયા કિનારો છે, ખનીજો છે, ઉદ્યોગો છે, હસ્તકલા છે, ટ્રાન્સપોર્ટ ઉદ્યોગનો સ્કોપ પણ વધારે છે, તો તેના સંબંધિત કોર્સ શરૂ કરવામાં આવે તે દિશામાં પણ પ્રયત્નો કરવામાં આવશે. જો કન્યા શિક્ષણ માટેની શાળામાં એકસો પચાસ કરોડનું દાન મળી શકે તો Kutch યુનિવર્સિટીને પણ શા માટે ના મળી શકે? યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના અભ્યાસ અને વિકાસ માટે પણ દાન મળે તેવા પ્રયત્નો કરવામાં આવશે. પરેશ રાજગોર, Nirmana News.